અને આનો કોઈ માલિક નથી જો આઈન હમો રે ને તો આના માલિક તમે છો ને હું છું આ સંપત્તિ દાદાની છે આમાં મારો ક્યાંય અધિકાર નથી હું તો દાદાને એક જ કહું કે આવા વાળાની એટલી લાજ રાખજે કે આવવા વાળો અહીંથી ભૂલતો ના જાય બીજું કઈ ક્યાંય બતાવો આ મંદિરની ગાડી ક્યાંય ઉઘરાણું કરવા આવી અને મેં કદાચ મેગ્યું હોય ને તો આવવા વાળા માટે માગ્યું મારા માટે ક્યારેય ના માગ્યું મેં તો એને એ જ કીધું કે આ શરીર ને એ સારું નરવું રાખજે કે નોકરી ધંધો કરી શકું ને આ આવા વાળા હતું હું જાગી

મૂળ વાત ઉપર કહું કે હજે હું કોઈનો વિરોધ નથી કરતો નર્તરી છે ભૂત પલિત હેસે છે પણ ક્યારે એના ઉમરે આવે જ્યારે આપણું દેવસ્થાન આપણું કાંડું મૂકે તો બીજું ઘરમાં આવે બાકી હું નથી માનતો

તો ત્યાં જોર આવવા જઈશો એટલો બધો વિશ્વાસ ચમ કરી લેજો કે આ બધું અમારું સારું કરી નાખશે કે કોઈ માણસ સ્વાર્થ વગર ક્યારે મદદ કરે આપણે કરે છે કોઈ અને હું એ સ્વાર્થથી જ મદદ કરું મફતમાં ન કરતો આ બધાને દારૂ બેન થઈ છે કંઈક તો આપશો ને મને શું આપશો બોલો ખરા હવે દારૂડિયા ના આશીર્વાદ કેવા હોય પણ પોતાના ગામમાં કદાચ સ્કૂલ શાળા કોલેજ હોય એની ભગવાન ની દયા હોય તો એની મુલાકાત લેજો અને કોઈ પણ જ્ઞાતિ દીકરી દીકરા ભણવામાં માં હોય ને તો એને કહેજો જે કઈ પ્રોફેસર હોય પ્રિન્સિપાલ હોય કે આચાર્ય હોય કે એક્શન કારણ કે આ વસ્તુ હું નથી કરી શક્યો એટલે તમારી પાસે કરાવવા આવું અને ભગવાનની ઠાકરની દયા હોય તો આ દારૂ ઢીસવામાં મહિને દસ હજાર વેડથી નાખો છો તો કોકનું જીવન બનાવવામાં વાપરી નાખજો કે શાળા કોલેજ ની મુલાકાત લીધું અને અહીંયા કેજો જે કઈ આચાર્ય હોય પ્રિન્સિપાલ ને કે જે પ્રેમ જ્ઞાતિ ના દીકરી દીકરા કદાચ જાજા નહીં તો બેની છે એવું કેજો ગમે એ નાચ નો હોય ગમે એ નો હોય પણ જો કદાચ ભણવામાં હોશિયાર હોય અને એની આર્થિક પરિસ્થિતિ નબળી હોય થોડા પૈસાના અભાવે એનું ભણતર છીનવવામાં આવે તો એવું કહી દેજો કે હું કાલ લગીને ગેરમાર્ગે હતો હવે પરમાત્માની દયા થઈ છે એને ભણવાની જે ફી થાય હું ભણ દે આ પગે લાગો આવવાની જરૂર નથી ભાઈ આ પગે લાગવા આવવાની જરૂર નથી મારો ઠાકર એવું કે મારે તમારી પાંજો તે આંટો મારવા આવવું પડે ભલા મને સમજાય હા હું કોઈ એક જ મને મોજ આવે તારે મંગળવાર તો મંગળવાર

સેવા ભજન ની હરે હરે તપી જાય છે એ સેવા જ કામ માં આવે છે એટલે હું તમને એ જ શીખવાડું છું કે કદાચ અડધો કલાક ભગવાન નું નામ લેવામાં મોડું થઈ જાય ને નામ ને તો આ પરમાત્મા એ જવા કરી નાખશે અને આ બધું કઈ ના ને તો ગામમાં મૂંગા મરજો ટાંટિયા નાખ્યા આ મોટો ધર્મ છે